જી મનોજભાઈ, જે સતત 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે તેને લઈને નડિયાદમાં સંતરામ મંદિર પછી જય માનવ સેવાનું નામ લેવામાં આવે છે, તો જય માનવ સેવા પરિવાર સેવા ટ્રસ્ટની સેવાઓ વિશે જણાવો.
જ્યારે આજે 3-4 દિવસથી જે નડિયાદની અંદર અનરાધાર જે વરસાદ પડ્યો હતો, એની અંદર જે પાણીની અંદર જે વિસ્તારો ગરકાવ થઈ ગયા હતા, તે હંમેશા જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ એ સૌ લોકોની પડખે ઊભું હતું. આજે 4 દિવસથી રોજ સતત બંને ટાઈમ એ લોકોને ભોજન પૂરું પાડવામાં આવતું હતું. સાથે સાથે આજે વડોદરાની અંદર જે તારાજી જે સર્જાઈ છે, જે આખું વડોદરા અત્યારે પૂરની અંદર અત્યારે ગરકાવ છે, ત્યારે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા આજે ફૂડ પેકેટો તૈયાર કરી અને વડોદરા પણ મોકલવામાં આવશે. સાથે સાથે આજે 4 દિવસથી જય માનવ સેવા પરિવાર જે ગામડાઓની અંદર જે શેઢી નદી છે, બિલોદરા છે, આજુબાજુના જે ગામડાઓ જે વિસ્તારો છે, તેની અંદર પણ જય માનવ સેવા પરિવાર દ્વારા રોજ બંને ટાઈમ અનાજ અને ભોજન પૂરું.